વડીયા ખાતે કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપ્યું. જીએનએફસી ડેપો વડિયામાં બંધ થતા ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબ શ્રી વડિયાને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વડિયા કુકાવાવ તાલુકાના ખેડૂતોને માટી અસર પડશે, મોટી નુકસાની જશે. આમ પણ ખાતરની અછત હોય એમાંને ડેપો બંધ કરે છે તો બહુ મોટી આફત આવે અને ખેડૂતોને સરદારનું ખાતર તાલુકા આખામાં ક્યાંની નહીં મળે તો ખેડૂતોને ઉત્પાદનને માઠી અસર પડશે. તેથી આ ડેપો બંધ ના કરવા ખેડૂત આગેવાનોની માંગણી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જો આ ડેપો ચાલુ રાખવામાં નહીં આવે તો વડિયા તાલુકાના ખેડૂતો આંદોલન કરશે. આ આવેદનપત્ર કુકાવાવ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ વિનુભાઈ રાદડિયા તેમજ જિલ્લા ઉપાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ માજી ચેરમેન ધર્મેન્દ્રભાઈ પાનસુરિયા તેમજ યુવા અગ્રણી જુનેદભાઈ ડોડિયા, ચંદુભાઈ સોરઠિયા, ધીરુભાઈ પાઘડાળ, સંજયભાઈ પાઘડાળ, રાજેશભાઈ બેસાણીયા તેમજ અન્ય ખેડૂતો દ્વારા વડિયા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ અશોક હિરાણી, અમરેલી જિલ્લા કોષાધ્યક્ષ. આજ મુદ્દો એવો હતો કે વડિયા તાલુકામાં જીએનએફસી સરદાર ખાતરનો ડેપો એ બંધ થવાની વાત આવે છે અને એમાં કહેવામાં એવું આવે, કારણ એવું દર્શાવે છે કે એમાં નફો નથી થતો. હવે સૌથી પહેલી વાત કે ગવર્મેન્ટને નફો ક્યાંથી કરવાનો? ગવર્મેન્ટ એ વેપારી છે અને જો એ વેપારી હોય તો જેનો રાજા વેપારી હોય ને એની પ્રજા ભિખારી હોય, એને વેપાર કરવાનો જ નથી. એ અને એવી નુકસાન કરતી તો કેટલી બધી કંપનીઓ છે, ગવર્મેન્ટની કંપનીઓ, તો એ બધીને હું બંધ કરવા બેસશે? અને બંધ કરીને ખેડૂને કેવડી હાલાકી પડશે. આ ખાલી વડિયા તાલુકાના લેવલે ના જોવો, ચુમાલી ગામના ખેડૂતોને આ ખાતર પૂરું પાડતો ડેપો છે. આ ચુમાલી ગામના ખેડૂતોની હાલાકી શું થાય એ તો જોવો તમે, કે જે જે અમારે ખાતર જો એ ન મળે તો શું કરવાનું? એના હિસાબે અમે આજે આવેદનપત્ર આપ્યું છે આગેવાનો તરફથી. ખાલી ને ખાલી આગેવાનો જ આવ્યા હતા. આવતા દિવસોમાં જો એ ડેપો ના છૂટકે જો બંધ કરશે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકાના ટોટલ ખેડૂતને આંદોલન કરવાનું થાય ને એની ટોટલ જવાબદારી સરકારશ્રીની રહેશે.
ઓકે.